મારું નામ મધુ છે. અમદાવાદ ગુજરાતથી બોલું છું. સર, 2-3 મહિના પહેલા છે ને અમારા જોડે અમારા ઘરે 7-8 લોકો આવ્યા હતા અને મને લાફો માર્યો અને કહે છે કે તમે ઢેઢા ચમાર્યા શું કરી લેશો, મારી પોલીસ સ્ટેશનમાં ઓળખાણ છે, ચલો તમને તો બતાવીએ, અને ગંદી ગંદી ગાળો ને એવું બધું આપતા હતા.
હા,
અને પછી અમારા ઘરે આયા, અમારા જોડે ઝઘડો કર્યો અને મારપીટ ને એવું કર્યું, ઉપરથી જ અમારી જોડે છેતરપિંડી કરી અને છે ને અમારા ઉપર જ જૂઠો કેસ કરી નાખ્યો છે. અત્યારે અમે અરજી કરી છે પણ અમારી કોઈ અરજીની એક્શન જ નથી લેતા.
એમને કારણ વગર કોઈ વ્યક્તિ તમને શું કામ મારવા આવ્યો?
સર, એટલે એમાં એવું હતું જે કોઈ છોકરી હતી તો એને છે ને કરાયો છે મારા ભાઈને જોડે કે લગ્ન કરવાના છે ને એવું બધું.
હા,
પછી પૈસા માંગતા હતા તો અમે પૈસા ના આપ્યા કે અમારી જોડે પૈસા નથી એટલા માટે.
એટલે કોને પૈસા માંગ્યા?
જે છોકરી વાળા છે ને એમને અમારી જોડે પૈસા માંગ્યા તો અમે
શેના પૈસા માંગ્યા?
કે અમને પૈસા આપો બસ.
શેના પૈસા?
બસ એમને પૈસા જોતા હતા.
છોકરી સાથે લગ્ન કરવાના પૈસા, લગ્ન ન કરવાના પૈસા, શેના પૈસા?
કે તમે અમને પૈસા આપો નહીં તો કે તમને ફસાઈ નાખીશું.
પણ એમને તમારે ભાઈના, તમારો ભાઈ જે છે છોકરી સાથે શું હતું, કઈ પ્રેમ હતો?
હા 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 હા, પ્રેમ સંબંધ.
તો લગ્ન તમારા ભાઈ ના પાડી
ના, એ છોકરી ફરી ગઈ.
એટલે છોકરી ફરી ગઈ લગ્ન ભાઈ સાથે લગ્ન નથી કરવા એમ ક્યાં?
હા હા, અને પૈસા માટે. હા, પૈસા માટે એ રાખતી હતી રિલેશન.
એટલે ભાગી ગયા હતા ક્યાંય?
ના ના, ક્યાંય જ નહીં.
તો પછી શેના પૈસા માંગ્યા?
એજ કે તમને લોકોને કે ફસાઈ નાખીશ, તમારે ના ફસવું હોય તો અમને 70,000 આપો.
અચ્છા, બ્લેકમેલ કરતી હતી હની ટ્રેપ.
હા હા, એક એ છોકરીનો ભાઈ.
તો તમે બ્લેકમેલિંગ નો કેસ તમારે કરાય ને પોલીસ સ્ટેશન.
એમની ઓળખાણ છે સર એમાં, એટલે તો અમારું સાંભળ્યું.
ઓળખાણ બોળખાણ નું કઈ નું આવે, તમે સાચા હોય, તમારી પાસે પુરાવા હોય, તમારી પાસે પૈસા માંગ્યા હોય કોઈ પુરાવા છે?
હા હા.
રેકોર્ડિંગ
ના સર, એવું તો નથી.
કોર્ટમાં માંગ્યા, ક્યારે પૈસા માંગ્યા?
અમારા ઘરે આયા હતા ત્યારે કે 70,000 આપી દો.
હા, તો ત્યારે તમારે ફરિયાદ કરાય ને પોલીસ સ્ટેશને જઈને.
ત્યારે એમ કે મારી ઊંચે સુધી પહોંચશે કે તમે કરશો ને તો તમને બધાને મારી નાખીશ.
ઊંચે સુધી હોય નીચે સુધી હોય, તમારે તો પોલીસ સ્ટેશને જવું જોઈએ ને.
સર, અમે ડરી ગયા હતા ને એ માટે ના ગયા.
તો હવે શું કર્યું તમે?
અમે અરજી કરી છે કે જે અમારી સાથે ઘટના થઈ ને એની, પણ એની કઈ એક્શન નથી લીધું. અરજી કરી અમે 2-3.
ક્યારે અરજી કરી?
29 તારીખે. પેલા અમે ધક્કા ખાધા હતા પણ એ અમારું કઈ સાંભળતા જ નથી.
29 તારીખે અરજી કર્યા પછી કેટલા ધક્કા ખાધા તમે?
3-4 ધક્કા ખાધા, ફોન બી કર્યો, મારી મમ્મી બી જઈને આવી, પણ એ લોકો સાંભળ્યું જ નહીં. હવે અમે કાલ જઈને આવ્યા તો એમ.
કયું પોલીસ સ્ટેશન લાગુ પડે તમારે?
અમારે વાડ જ.
Vadaj police station.
હા, તો અમને કહે કે હવે તમે મંગળવારે આવજો કે.
વાડજ પોલીસ સ્ટેશનમાં છે ને
હા
એક મારા ઓળખીતા સાહેબ છે,
હા.
ત્યાં જઈને મને સવારે વાત કરાવો.
સારું.
બરોબર ને? લગભગ છે ને રાવલ સાહેબ હતા કે ઠાકર સાહેબ હતા કોઈ.
હા.
કોણ છે પીઆઈ, કોણ છે ત્યાં?
પીઆઈ કઈ જોશી કે એવા છે.
હા, જોશી સાહેબ છે, એ મારા મિત્ર છે.
હા.
સવારે જઈને મને વાત કરાવો, ફોન કરો.
સારું.
હો, અને તમારી અરજીની નકલ છે ને મને વોટ્સએપ કરો.
એ હા, સારું કરું છું.
હું કરી જાઉં છું. જો તમે સાચા હશો, સત્ય હશે તો તમારી ફરિયાદ દાખલ થશે.
એ હા. હા.
તમે આમાં ખોટા હશો, તમે છોકરીને ખોટી મોહ જાયામાં ફસાવી હશે, છેતરપિંડી કરી હશે, તો તમારી ફરિયાદ દાખલ નહીં થાય.
હા.
પણ છોકરીએ તમારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે, તમારા ભાઈ વિરુદ્ધ?
સર, અમારી જોડે હા, એ એમને પૈસા ના આપ્યા એટલે એના મા બાપે ને એના ભાઈએ
એમને એવો કોઈ ફરિયાદ થોડી દાખલ કરી કે મને પૈસા આપ્યા નથી, ફરિયાદ દાખલ કરો. કઈ તો ગુનો, શેની ફરિયાદ દાખલ કરી એને?
કે છે ને. હા. તો કે મારી છેડતી કરી છે ને મને એસિડ નાખવાની ધમકી આપી છે ને છોકરો કે ચક્કુ છુરી લઈને ફરે છે ને એવું બધું જૂઠું જૂઠું લખાયું છે એ લોકોએ.
જૂઠું નહીં, એમાં કોઈ જૂઠું તો ન લખે ને, એમાં કોઈ પુરાવા હશે પોલીસ પાસે. કાલે હું પોલીસને ફોન કરીશ, બરોબર?
ના સર. હા.
તમે મને અત્યારે એફઆઈઆર ની નકલ કે તમારું જે કઈ અરજી તમે આપી એ મને વોટ્સએપ કરો, એટલે જોશી સાહેબને હમણાં હું ફોન કરું એટલે જોશી સાહેબ જે કઈ હશે મને હકીકત કહેશે.
હા. હા. હું સર.
તમારું ખોટું હશે તો ખોટું સાબિત થશે.
હા, તો હું અમે જે અરજી કરી છે એ તમને વોટ્સઅપ કરી દઉં.
હા, વોટ્સએપ કરો એટલે હું જોશી સાહેબ સાથે વાત કરું.
એ હા.
ખોટો હશે તો હું તમને મદદ નહીં કરી, સાચા હશે તો કરી.
હા સર, મને ખબર છે.
બરોબર?
મારી મમ્મીને આપો. હા, મારી મમ્મીને આપું છું.
ના, વોટ્સએપ કરો પછી વાત કરું.